મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આભે ઢોલ ઢબુકી રહ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ, માવઠારૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી 72 કલાક કયા વિસ્તારમાં ત્રાટકશે વરસાદ અને ખેડૂતોના પાથરા ખેતરમાં પડ્યા છે તેને લગતી સંપૂર્ણ વાત છે વરસાદને લગતી, અને આ સિસ્ટમ છે એ કેટલા દિવસ સુધી અસર કરશે અને કયા વિસ્તારમાં થશે ભારે વરસાદ, ખેડૂતો માટે આફતરૂપ બની ચૂકેલો વરસાદ કેટલા દિવસ સુધી ત્રાટકશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે વિડીયો પૂરો જોવા વિનંતી અને જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તારીખ 27 ઓક્ટોબર અને 11 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત ઉના, ગીર સોમનાથની આસપાસ, મહુવા તેમજ ભાવનગરના આસપાસના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે અન્ય વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મોટાભાગના સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ અને છાંટા જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા તેમજ પાલનપુર, આ ઉપરાંત દાહોદ વિસ્તારમાં, હિંમતનગર વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે એ જોવા મળી રહ્યો છે. મિત્રો, સાંજની વાત કરીશું તો સાંજના સમયે છે વરસાદ હજુ પણ એક્ટિવ રહેશે. સાંજના સમયે છે મધ્ય સૌરાષ્ટ્રમાં, જેમાં રાજકોટ, ચોટીલા, જસદણ, આ ઉપરાંત ગોંડલ તેમજ કાલાવડ, જામનગર તેમજ ખંભાળિયા, સલાયા આસપાસ તેમજ ભાટિયા આસપાસ, બોટાદના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સમગ્ર વિસ્તારમાં છૂટાછવાયાથી માંડી અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે 28 તારીખ અને વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારે પણ સૌરાષ્ટ્રમાં મેઘો છે એ મલ્હાર રાગ વરસાવશે. જોકે ખેડૂતો માટે આફતના સમાચાર ગણાવી શકાય. જામનગર વિસ્તાર, આ ઉપરાંત પોરબંદર વિસ્તાર, જામજોધપુર વિસ્તાર, રાજકોટ વિસ્તાર, મોરબી વિસ્તાર તેમજ કચ્છના ગાંધીધામ, કંડલાની આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત જૂનાગઢ તેમજ ગીર સોમનાથમાં વરસાદની જમાવટ જોવા મળશે. મિત્રો, ખેડૂતો માટે એક સમય એવું કહેવાય કે રૂપિયા મોઢા સુધી આવેલો કોરિયો છે એ છીનવાઈ જશે અને માંડવી માટે, ખાસ તો માંડવી માટે એમ કહી શકાય કે માંડવી પકવતા ખેડૂતો માટે ખૂબ જ માઠા સમાચાર કે આ વરસાદી રાઉન્ડ છે એ લાંબો ચાલવાનો છે. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખના રોજ પણ છે એ ભાવનગર તેમજ વડોદરા, બોટાદ, સુરત વિસ્તારોમાં, આ ઉપરાંત જૂનાગઢમાં પણ વરસાદી માહોલ છે એ છૂટા છવાયા વિસ્તારોમાં જોવા મળશે. મિત્રો, 30 તારીખની વાત કરીએ તો 30 તારીખના રોજ પણ સિસ્ટમ છે એ અરબ સાગરમાં જોવા મળશે, જેના ભેજવાળા પવનો છે એ વરસાદ આપશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્રમાં છે એ જૂનાગઢ, આ ઉપરાંત ગોંડલ, અમરેલી, વેરાવળ, પોરબંદર, જસદણ વિસ્તારમાં હળવા ભારે ઝાપટા 30 તારીખના રોજ જોવા મળશે. અને 30 તારીખના રોજ છે મોટાભાગના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના, ખાસ તો આ વરસાદની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં થવાની છે. સૌરાષ્ટ્રના મોટાભાગના સેન્ટરોમાં 30 તારીખના રોજ છે એ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 31 તારીખના રોજ પણ દ્વારકા તેમજ જામનગર, આ ઉપરાંત ગાંધીધામ, રાજકોટ, વેરાવળ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ છે ધીરે ધીરે રાહત મળવાનું શરૂ રહેશે, જેને લગતી વાત છે એ અમે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો.